સુરત સ્થાયી સમિતિના અધ્યક્ષ રાજન પટેલે જાહેર આરોગ્ય મુદ્દે દાખવેલા આકરા તેવર બાદ હવે પાલિકાનું ફૂડ વિભાગ હરકતમાં આવ્યું છે. શહેરીજનોના શ્વાસ સાથે ચેડા કરનારા ભેળસેળિયા તત્વો પર લગામ કસવા માટે ફૂડ વિભાગે ઝોન વાઇઝ સેમ્પલિંગની પ્રક્રિયા તેજ કરી છે. હવેથી ફૂડ વિભાગની રોજબરોજની કામગીરીનો વિગતવાર અહેવાલ આરોગ્ય વિભાગના વડાએ તૈયાર કરવાનો રહેશે. આ પરફોર્મન્સ રિપોર્ટ દર મહિને અનિવાર્યપણે મનપા કમિશનર સમક્ષ રજૂ કરવામાં આવશે, જેથી કામગીરીમાં પારદર્શિતા અને જવાબદારી જળવાઈ રહે. આજે ફૂડ વિભાગની ટીમોએ શહેરના વિવિધ વિસ્તારોમાં ખાદ્ય સામગ્રી વેચતી સંસ્થા પર દરોડા પાડીને તપાસ હાથ ધરી હતી.
અ, સુરતમાં ડેઝિગ્નેટેડ ઓફિસર સુરત મહાનગરપાલિકાની સીધી દેખરેખ હેઠળ F S S I Act two thousand six અંતર્ગત અમારે જુદી જુદી સંસ્થાઓમાં જુદી જુદી ખાણીપીણીઓના નમૂના લેવાની કાર્યવાહી કરવાની હોય છે.
આ જો કોઈ હલકી ગુણવત્તાનું ખાદ્ય પદાર્થ જણાશે તો કયા પ્રકારની કાર્યવાહી?
શંકાસ્પદ અમને જે નમૂનો અમને શંકાસ્પદ લાગે તેનો અમે નમૂનો લઈને પરીક્ષણ અર્થે સુરત મહાનગરપાલિકા ફૂડ પબ્લિક હેલ્થ લેબોરેટરી મોકલીએ છીએ.